આજે આપણે બનાવીશું ચોકલેટી મોહનથાળ, જે દેખાવામાં એકદમ ચોકલેટ જેવો દેખાશે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તો આજે ચાલો આપણે બનાવીએ એક નવી જ મીઠાઈ. મોહનથાળની સ્ટાઇલથી બનતી આ મીઠાઈ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. સૌથી પહેલાં મેં બે કિલો ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ આપણે કરકરો લેવાનો છે. તેમાં ધાબો દેવા માટે બસો ગ્રામ જેટલું, એટલે એક કટોરી ભર્યું દૂધ લેવાનું. તેને એમાં એ બધું જ એડ કરી દેવાનું છે અને એટલા જ માપથી, એટલે બસો ગ્રામ જેટલો ઘી લેવાનું છે. આ બધું જ લોટમાં એડ કરી અને બધું સરખી રીતે મિક્સ કરવાનું. હાથથી મસળી મસળી અને સરસ રીતે તેને મિક્સ કરી દેવાનું. તમે જોઈ શકો છો, આવી રીતે મુઠ્ઠી પડતો લોટ થાય ત્યાં સુધી તેને મસળી અને એકદમ સરખો ધાબો દેવાનો છે. બે હાથથી આવી રીતે ઘસી ઘસીને મસળવાથી તેમાં રહેલી ગાંઠો પણ સરખી થઈ જાય અને આપણો લોટ સરસ રીતે મિક્સ થઈ જાય છે. પછી થોડી વાર માટે રેસ્ટ આપવાનો. મોહનથાળ બનાવતી વખતે જેટલો તમે લોટ લીધો છે એટલા જ માપનું ઘી લેવાનું છે. બે કિલો ઘીમાંથી બસો ગ્રામ ઘી આપણે ધાબો દેવા માટે કાઢ્યું હતું અને બાકી રહેલું બધું જ ઘી એક કડાઈમાં નાખી દેવાનું છે. પછી બધો જ લોટ આપણે ઘીમાં નાખી દેવાનો, સરસ રીતે મિક્સ કરતા રહેવાનું. મેં અહીં દેશી ચૂલામાંથી જ આ મોહનથાળ તૈયાર કરેલો છે. જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ ઢીલો પડતો જશે.
તમે જોઈ શકો છો લોટ કેટલો બધો ઢીલો થઈ ગયો છે. બરોબર રીતે તેને શેકવાનો છે. આમ હલાવતા જઈશું એટલે થોડી વાર પછી તેમાં ઉભરો આવશે અને લોટ આપણો ડબલ દેખાવા માંડશે. જોઈ શકો છો તેમાં હવે બબલ્સ બનવા માંડ્યા છે. આપણો લોટ ફૂલીને ડબલ થઈ ગયો છે, પણ હજુ સુધી તેને શેકવાનો બાકી છે. શેકવા માટે તેને હલાવતા રહેવું ખૂબ જ જરૂરી છે, નહીંતર નીચે ચોંટી જશે. હવે બધા જ બબલ્સ બેસી ગયા છે અને લોટ આપણો જે ડબલ થયો હતો તે ફરીથી તેની સાઈઝમાં આવી ગયો છે. હવે ચાસણી માટે બે કિલો જે લોટ હતો એટલે બે કિલો આપણે ખાંડ લઈશું અને એમાં બે કિલો જેટલું પાણી પણ એડ કરીશું. મોહનથાળ માટે આપણે જેટલો લોટ લઈશું એટલું જ પાણી, એટલી જ ખાંડ અને એટલું જ ઘી લેવાનું છે. બધું જ એક જ માપનું લેવાનું. મોહનથાળ માટે તમારે હલાવતા રહી અને એક તારની ચાસણી બનાવવાની છે. ચાસણીમાં આપણે થોડું કેસર એડ કરીશું. એ ઓપ્શનલ છે, તમે તમારી પસંદની રીતે નાખી શકો છો. કેસર નાખવાથી તેમાં કલર બહુ જ સરસ આવે છે. જ્યારે લોટ શેકાતો હતો, શેકાઈ ગયો ત્યારે મેં તેમાં ચોકલેટી ફૂડ કલર એડ કર્યો હતો, એક ચપટી ભર્યો, જેનાથી મોહનથાળ એકદમ ચોકલેટી દેખાય છે. ચાસણીને આપણે ચેક કરતા રહીશું. તમે જોઈ શકો છો આપણી ચાસણી તૈયાર થવા માંડી છે. હજુ સુધી તેમાં એક તાર બનતી નથી, એટલે થોડી વધારે વાર માટે તેને ઉકાળીશું. થોડી તાર તૂટે છે હજુ, એટલે થોડી વાર માટે તેને વધુ થવા દઈશું.
ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે શેકેલો લોટ હતો મોહનથાળ માટે તૈયાર કર્યો હતો, તેમાં તમે જોઈ શકો છો ચોકલેટી કલર નાખવાના લીધે તેમાં કલર આવી ગયો છે એકદમ ચોકલેટ જેવો, પણ તે ક્લિપ લેવાનું અમારે રહી ગયું છે. હવે આ લોટમાં બધી જ ચાસણી આપણે એડ કરી અને સરખી રીતે હલાવીને એકદમ મિક્સ કરી દઈશું. ચાસણી ગરમ હોવાને લીધે લોટમાં ઉભરો આવે એવું લાગશે થોડી વાર માટે, પણ ઠંડો થશે એમ સરખું થઈ જશે. ચાસણી આપણી લોટમાં એકદમ મિક્સ થઈ ગઈ છે અને મોહનથાળ પણ આપણો તૈયાર થઈ ગયો છે. હવે તેને એક થાળમાં કાઢી લેવાનો છે. મોહનથાળમાં ડ્રાય ફ્રૂટ્સ મેં વાટી અને લીધા છે, એના નાના ટુકડા કરેલા છે, તેને આમાં બધા જ એડ કરી દઈશું. એક થાળમાં ઘી લગાવી અને બધું જ ખીરું આપણે એમાં એડ કરી દઈશું અને ઠરવા માટે મૂકી દઈશું. તમે રૂમ ટેમ્પરેચરમાં તેને સેટ થવા માટે રાખી શકો છો. ત્રણ ચાર કલાક સુધી રાખી શકો છો અથવા પૂરી રાત માટે તેને રાખો તો સરસ રીતે મોહનથાળ તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો આપણો મોહનથાળ એકદમ સરસ રીતે પોચો અને તૈયાર થઈ ગયો છે, જે ચોકલેટી મીઠાઈ તરીકે દેખાય છે. ચોકલેટી કલર એડ કરવાના લીધે એ એકદમ ચોકલેટ જેવો દેખાશે અને બહુ જ સ્વાદિષ્ટ લાગે છે.